નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં સત્તરસો છે તેમાં વધારો થઈને સત્તરસો વીસ અને સત્તરસો પચાસ રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસની સરેરાશની વાત કરીએ તો સોળસો પચાસ રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
રાજકોટમાં તેરસો ચાળીસથી પંદરસો ને વીસ રૂપિયા, અમરેલીમાં આઠસોથી લઈને પંદરસો ને છવ્વીસ રૂપિયા, સાવરકુંડલામાં ચૌદસોથી લઈને પંદરસો ને વીસ રૂપિયા, જસદણમાં તેરસોથી લઈને પંદરસો ને અઢાર રૂપિયા, બોટાદમાં અગિયારસો પંચાણુંથી પંદરસો ને પચીસ રૂપિયા, મહુવામાં ચૌદસોથી લઈને ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા, ગોંડલમાં બારસો એકથી પંદરસો ને એકવીસ રૂપિયા, કાલાવડમાં તેરસો છોતેરથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, જામજોધપુરમાં તેરસોથી લઈને પંદરસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગરમાં તેરસો ચાળીસથી ચૌદસો ને ચોરાણું રૂપિયા, જામનગરમાં બારસોથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા, બાબરામાં ચૌદસો સિત્તેરથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, જેતપુરમાં સાતસો એકવીસથી બારસો ને છ્યાસી રૂપિયા, વાંકાનેરમાં બારસો પચાસથી પંદરસો ને અઢાર રૂપિયા, મોરબીમાં તેરસો પંચોતેરથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, રાજુલામાં તેરસો ત્રીસથી પંદરસો ને પચાસ રૂપિયા, હળવદમાં તેરસો પચીસથી પંદરસો ને બાવીસ રૂપિયા, વિસાવદરમાં બારસો પચીસથી પંદરસો ને અગિયાર રૂપિયા, તળાજામાં ચૌદસો ત્રેવીસથી ચૌદસો ને છન્નું રૂપિયા, બગસરામાં બારસો પચાસથી પંદરસો ને આડત્રીસ રૂપિયા, માણાવદરમાં ચૌદસો પાસઠથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, ધોરાજીમાં તેરસો સેંતાળીસથી પંદરસો ને એક રૂપિયા, વિછિયામાં નવસો દસથી પંદરસો ને પાંચ રૂપિયા, ભેસાણમાં એક હજારથી લઈને પંદરસો ને છત્રીસ રૂપિયા, હારીજમાં ચૌદસો ત્રીસથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, વિસનગરમાં અગિયારસો ત્રીસથી પંદરસો ને અગિયાર રૂપિયા.
હતા કપાસના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.